નમસ્કાર મિત્રો, જય માતાજી. હું રાજભા ગઢવી. આ મારે મારા જીવનમાં ભેહું બહુ સારી ને એ તમને એક દિનચર્યા માટે, મારી જે દિનચર્યા હતી એક દિવસ માટે તમને બધાને શેર કરું. તો અત્યારે ફ્રી થઈ તો ભેહું સારવા આવ્યા. તો ગીરમાં કેવી રીતે ભેહું સારતા અમે. આ ભાતનો ઠેલો આપણે અમારે ભાત કે આપણે ટિફિન બોક્સ જે કહેવાય છે એ, આમાં બપોરે ભાત ખાવાનું છે. ભેહું સારવાનો છું આખો દી ગીરમાં. અને તમને આમ થોડું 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 બધું બપોરે ને બધું દેખાડતો રહીશ અને તમને બધાને હારે શેર કરું, તમને મજા આવે ચાહક મિત્રોને, બરોબર? તો આજે આખો દિવસની દિનચર્યા શું છે એ હું તમને કહેતો રહીશ અને મોજ કરો. માતાજી મિત્રો, હવે બપોર થયા, બરોબર? અગિયાર વાગવા આવ્યા છે અને બપોરનું ભાત ખાય છે માલધારી. હવે મારે ખાસ તો હું મેં તમને કીધું એમ પેલા જે હું કેવી રીતે ગીરમાં રહેતો, આ તે ભેહું સારતો હતો, એ બધું તમને ખ્યાલ આવે એ રીતે જ આજ આખો દી હું રહેવાનો છું. બીજું, માલધારીઓ આવી રીતે આવા આ જંગલમાં જીવડા બીજું આવી રીતે ભાત ખાય ભેગા લઈને અને આખો દિવસ ભેહું ચારે, બરોબર? એટલો સંઘર્ષ કરે, ગારા બીજું દઉં, અને ઈ માલધારી અમૃત જેવું દૂધ ગાયું ભેહુંનું પાછું પોજા વીઆઈપી માણસો સુધી પહોંચાડે. છતાંય ઈ માલધારી કરોડપતિ ભેહુંમાં બની જાય એવું નથી થયું. પછી એના કરતા ડેરીવાળા બની જાય, મોટી ડેરીઓ બહુ નામ છે બધા. તો એટલે માલધારીને આપણે બહુ જ ખરેખર ચાહવા જોઈએ, એક ખેડૂ અને માલધારી. આ એટલે હવે અમે છે ને બપોરે ભાત ખાવા બેઠા છીએ. સૂર્યમુખ કાઢો કાનભાઈ. અને મોરલા તારો થોડી ઘડી મને દેની અષાઢી લોકંઠ, કારણ કે ખોવાયેલી વાદળીને હું છેલ્લી વાર હાથ પાડી દઉં. કવિતાઓ લખીને ઈ તમને કહું, સાહેબો ગોવાળીઓ અને હરિયાળી ગીર ને બધા જે લખ્યા ને એ અહીંયા આ કુવાડી છે. મારે એક કાગળ ભેગું રાખવું ખાલી ને એક રિફિલ બોલપેન નું. પછી અહીંયા કાગળ રાખતો હું, આમ આવી રીતે કાગળ રાખતો અને આમ જેવી કવિતા દુઓ ગીત આવે એ આ કુવાડીના આધારે આમ લખતો જાઉં. આમ વિચારતો હું, આ લખ્યું, આ લખ્યું. બધી કવિતાઓ અટાણે જે બધી ખૂબ આપ બધા સાંભળો છો એ વધારે વધારે કુવાડીના આધારે કાગળ રાખીને આમ લખી. આ ભેંને ગારો સોચ્યો હે ને આમ નખથી અહીંયા લખાઈ જાય બે શબ્દો, બે આમ આમ આમ. હવે એક ભેં હજાર ગારા વગરની હોય ને આ રહી અહીંયા હતો. ઘણી વાર દુઓ આવી જાય ને કાગળ ન હોય ને તો આમ લખી નાખતો. જો થઈ ગયો અક્ષર. પછી.